હું પોલીસ નથી કહેતો, એને યોદ્ધા કહું છું.
હા,
પોલીસ કચ્છ મિત્રો આ ચેનલ અને દીકરા તને ખૂબ ખૂબ આશીર્વાદ, કારણ કે યોદ્ધાનું બહુ માનું છું. પોલીસ નથી કહેતો, બીજા માટે પોલીસ, મા માટે યોદ્ધા છે.
યોદ્ધા.
કારણ કે હું એની ઇજ્જત કરું, સન્માન કરું. હું યોદ્ધાને પણ કહું છું, હું નીકળું કદાચ મને તમે કાઢી રોકો, કારણ કે મોગલ ખુદ કોરાટને કાયદો છે. હું યોદ્ધાને ખૂબ બિરદાવું છું. હું એક જ વાત કરું, ચાર ચાર રાજ્યોમાંથી ગુનેગારને પકડી આવે છે જીવની જોખમે. ખરેખર આવા દીકરાઓનું દીકરીઓ હોય ખાતાની માજે એનું સન્માન થવું જોઈએ, કારણ કે હવને કંકુની લાલચ હોય, મછલીનો હોય. બીજી વાત કે સમાજ છે, અવળા હવળાના ઢાંકણા છે, પણ યોદ્ધાની જરૂર છે. જેથી યોદ્ધા જેને કહેવાય હડતાલમાંથી ઉતરશે ને તેથી કોઈ કોઈનું હગું નહીં, તેથી ઘરમાં આવીને દડવું છે બધાએ.
હમ.
એમ યોદ્ધાની ઇજ્જત આપો, એનું તમે હાથું કયો, હાથી વાત કરો એને. પણ વસ્તુ શું, ધાનલા આપણા ફૂટી ગયા છે, આપણે એને કઈ વાત કરતા નથી. એમ યોદ્ધાને હું ખૂબ માનું છું, કારણ એ યોદ્ધા મને વાલો છે. એમાં દીકરી દીકરી પણ એને હું શેઠ નહીં કહેવામાં આવે છે, જાતિ ન જોવાની મોગલ પાસે અઢારે વરણ એક છે. પણ જે અત્યારે કચ્છની જે યોદ્ધાઓ કામ કરી રહ્યા છે એમાં ખાસ કરી અને મારે કચ્છના યોદ્ધા, હું પોલીસ નથી ગયો, યોદ્ધા કહું છું. અને બીજું ધોકો આપ્યો છે ખાતા પાસે કે દેખાડો કે આરતી ઉતારવા નથી આપ્યો, હો વીરને ધોકો પીર. બીજું રેવોલ્વર તમને આપી છે, શેને આપી છે કે તમારી સેફટી માટેની. ગુનેગાર હામો થાય પગમાં ઠોકી દ્યો. આ બાપુનો અવાજ છે એક મોગલધામથી, કારણ કે મને યોદ્ધો બહુ વાલો, કારણ કે હું ગાડી લઈને નીકળે મને રોકો, હું મારાથી નાનું, હું યોદ્ધાની બહુ ઇજ્જત કરું છું. એમાં મારી ખાસ કરીને મારી કચ્છની જે પોલીસ, પોલીસ નથી કહેતો એ તમારામાં હું એને યોદ્ધા કહું છું. પણ આ ખૂબ ખૂબ એના આશીર્વાદ છે મારા કચ્છના યોદ્ધાઓ, જે એમાં દીકરા દીકરીઓ છે, નાનાથી મોટી આઈજી હતીના જે હોદ્દા છે, અને એને મા મોગલના આશીર્વાદ છે. માતાજી એને ખૂબ તાકાત આપે, શક્તિ આપે. તમે વિચાર તો કરો, આ ચાર ચાર રાજ્યોમાં ગુનેગારને, આ ક્યાંક દીકરી માથે જિંદગી બગડી ગઈ, રેપ થાય છે, એવા ગુનેગારને પકડે. પણ મૂળ વસ્તુ શું, જાગૃત થોડુંક સમાજને થવાની જરૂર છે. એમાં આપણા આટલા ફૂટી ગયા, હવે અમે અહીંયા નથી કહેવા જાવ, એટલે તમારા ઘરમાં દૂષણ કરી કરી ગઈ છે. યોદ્ધાને સાચી વાત કરો, કોઈ દી વાંધો નહીં, ચંપલ નહીં ઉપડે અને જીવના જોખમે જે ગુનેગારને પકડે છે, હામી સાતીએ પાણીમાં પડે છે, વાડુમાં પડે છે, પણ છતાંય ગુનેગારને પકડી લે છે, માથે ફાયરિંગ થાય છે, માથે હુમલા થાય છે. આ યોદ્ધાની ખરેખર ઇજ્જત કરવી જોઈએ, આના ઇજ્જત કરવાના લાયક છે અને આને સન્માન કરવાના પણ લાયક છે. કારણ કે બીજો આવું જોઈશે તો એ માણસ સારું કામ કરશે. હવે કંકુની લાલચ હોય, માહની ન હોય. પોલીસ નથી કહેતો, અમે હોઈ જાય છે ને ધ્યાન તમે રાખો છો, પણ આંડલા અમારા ફૂટી ગયા છે, કારણ કે અમે તમારા કાંડા બાંધી દીધા છે. નહીં, એક જ વસ્તુ, ગુનો એ ગુનો, એને છોડવાનો ન હોય, એમાં લાગવગ ન હોય. મારી પાસે ઘણા આવ્યા કે બાપુ આ તો મેં ખોટો ધંધો ન કરતો ને વાહ તોડાવી નાખીશ માથે રહી. ઘણા માઠું લાગે, કારણ કે હું આઈનો પરિવાર છું, આ કોરાટ છે. તો યોદ્ધાની ઇજ્જત કરો. કોઈ પણનો ભાઈ દીકરો જાતિ ન જોવો, કોઈ સારું જો કામ કરતો હોય એને સમાજ તમે ભેળા થઈને એને સન્માનિત કરો અને એની ઇજ્જત કરો તો એને જોઈ અને બીજા માણસને કામ કરવાની મજા આવી છે. પણ ખાતામાં આપ શકો ન, કારણ કે આપણા ધાનલા ફૂટી ગયા છે, બીજામાં આપ શકો ન. એમ યોદ્ધાની જરૂર છે, એની ઇજ્જત કરો અને હું ખૂબ એની ઇજ્જત કરું છું બાપ. યોદ્ધા મારું પ્રાણ છે, કારણ કે મોગલ ખુદ ખોરાક છે. સાહેબ બાપુનો આદેશ છે, એમાં મારી કચ્છની જેને કહેવાય યોદ્ધા પોલીસ જાંબાજ ધન્યને પાત્રો છે બાપ. જો કે મારા માટે બધા જાંબાજ છે, સમજી લેજો. કચ્છ ગુજરાત નહીં પણ જે બોર્ડર જેને હાથવીને બેઠા છે યોદ્ધા, એ પણ મારા માટે એક જાંબાજ છે ને યોદ્ધા છે ને તમે પણ યોદ્ધા છો, તો યોદ્ધાનું સન્માન થવું. હું તો અહીંયા આઈજી સાહેબ આવે, કલેક્ટર આવે, કોઈ પણ આવે અધિકારી, એટલે હું રીતસર એનું સન્માન કરું. શું કામ? તો દુનિયાને ખબર પડે કે આજ મોગલધામ ખુદ બાપુ સન્માન કરતા હોય તો આપણે એની ઇજ્જત કરવી જોઈએ. સામે જમાના ન કહે કે અમારું તમે સન્માન કરજો, પણ આપણે કરવું જોઈએ, કારણ કે હવ માણસને કંકુની લાલચ. જય મણીધર, જય વડવાળી.
બાપજી, આપણે જે પોલીસ મિત્ર કચ્છ જે કામ કરે છે તો આ પેજને તમે શું કહેવા માંગશો જે પોલીસની સારી કામગીરી બતાવે છે?
પેજને વાહ વાહ, હું પેજને ખરેખર બિરદાવું છું, કારણ કે હું અંધશ્રદ્ધાનો વિરોધ બધાને ખબર, પણ આ દીકરા તું આવ્યો છો, આ કચ્છ પોલીસ જે પેજ છે આપણા મિત્રો, એને હું ખરેખર બિરદાવું છું આ ચેનલને કે બાપ આવા આવા તમે ગોતતા રહ્યો અને મારી પાસે આવો, કારણ કે મારી પાસે વિચારો બધા ક્રાંતિકારી છે. ક્રાંતિકારી સમજી ગયા ને? યોદ્ધાને તો ખાસ કહું છું, આ ગાલે મારે આ નહીં ધરવાનો, ધરવા આવે પેલા ખંભે જ ખેંચી નાખવાનો, ગુનેગારને મૂકવાનો નથી. ગુનેગારની જાત ન જોવો, એટલે આ દૂષણખોરી કરી ગઈ છે, જાવા દ્યો નહીં, પણ યોદ્ધાને જાગૃત કરો, યોદ્ધાને સાચી વાત કરો. હવે આપણા ઘરમાં પંદર લાખની ચોરી કરે પાછા એમ કે અમારે ક્યાં જવું, અમે પોલીસ સ્ટેશને જાય વળી ઊંધા લે, કાંઈ તો કહેવાના છે ને કે તમારા ઘરમાં પંદર લાખ રૂપિયો ગયો, શું તમે ધંધો કરો છો, શીનો ભાઈ ધંધો છે, એ તો કહેવાના જ છે. પણ મૂળ વાંક આપણો છે, સાચું કહેતા નથી. એટલે આ જુઓ તમે સમજી લેજો, યોદ્ધાને સાચી વાત કરો. યોદ્ધા અત્યારે જે કામ કરી રહ્યા છે ને, હું એને બિરદાવું છું. બીજા તો ભલે બિરદાવતા હોય, બીજા ખબર નથી, પણ મોગલધામથી બાપુ બિરદાવે. યોદ્ધો મને પ્રાણ વાલો છે, કારણ હું એને પોલીસ નથી કહેતો. અને હો વીરને ધોકો પીર ખાતાનો જેમ ધોકો અડી ગયો છે ને, હજી બાજરાનો રોટલો નથી ખાઈ શકતા, પણ આપણા યોદ્ધા હારા છે તો એને જરીક ઓછા જેને કહે છે ભંભેરે છે. એમ જેને આ ધોકા અડી ગયા છે ને હારા હારા સુધરી ગયા, પણ વાંક અમારો છે, હું મારાથી ના લઉં. આમ ફોન કરી દઉં, હવે સાહેબ જવા દેજો, આ અહીંયા જ વાંધો છે. નહીં પેલા હરખાઈનો થોડું હોય ગુનેગારને, પણ ગુનેગાર હોય તો મૌખિક નહીં, એનો વિડીયો આવવો જોઈએ. ગુનેગારને એવો મારો, બીજો યોદ્ધાઓને મારો અવાજ છે. બેન દીકરીના શેઠીના કેસ, આ ઓલા સીન આવીને દે છે ચડિયું ચાકાન તરવાર્યું, આ દુનિયા સામે પચાસ સો જણા આમ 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 બધા વિડીયા ઉતારતા હોય અને એકલું હોય એક અડબકતું ગરાગ ન હોય. આના જાહેરમાં સરભરા કરો, કેવી કરો, ચાર પગે હલાવો આવો અને ધોકા હીખો એના વાહામાં અને માથે મીઠાના પાણી રેડો, આવું બીજા જોઈને કરતા બંધ થઈ જાય છે. આ એક બાપુનો આદેશ છે. પણ યોદ્ધાની તમે ઇજ્જત કરો, કારણ કે યોદ્ધો મને પ્રાણ વાલો છે. એમાં હું હોય તો ભલે ગુનો હોય ગુનો, બીજું આ તો કારણ કે હું કેટલાય ખટું અહીંયા દસ લાખ રૂપિયો રોજનો આવે છે, અંધશ્રદ્ધાને કરવા નથી. તો મારી વિરુદ્ધ કોઈ કમ્પ્લેન હોય તો મારી પાસે આવો કે બાપુ તમારે તરફથી આ એક કમ્પ્લેન છે તમારી, તો મને કયો બાપ. પણ બાપુ એક બાજુ કામ છે નહીં, જાહેરમાં મને કયો, કારણ કે મને યોદ્ધા વાલા છે, મોગલ ખુદ કોર્ટ અને કાયદો છે બાપ. આ સુપ્રીમ કોર્ટ ગણો તો ભલે ને હાઈ કોર્ટ ગણો તો હસ્તિનાપુર આ મોગલ છે. એમ દેવની આગળ બધા હરખા છે, પણ યોદ્ધા જે સારા કામ, તો વિચાર તો કરો, બબે વાહના જેના સંતાનો ઉપાડી જાય યોદ્ધા આપણા ગુજરાતના, એમાં કચ્છ કાઠિયાવાડના, જેની ગુનેગારને પકડી આવે છે જીવની જોખમે. ખરેખર મને દુઃખ સાથે આ બોલવું પડે. એનું તમે સન્માન કોણે કર્યું બોલો, મને બતાવો. જીવનું જોખમે એ જાય છે, આખું ફોડીને એ જાય છે, એના બાયડી છોકરાને નથી, તો આનું સન્માન થવું જોઈએ. અને સભા ભેળી કરીને એને સન્માનિત કરો, જેથી એને કામ કરવાની મજા આવે. એને બિરદાવો, પણ તમે ખોટા આક્ષેપો ન, કારણ કે તમારા ધાનલા ફૂટી ગયા છે. બાજુમાં ગુનેગાર ચોરી કરતા હોય, પણ તમે જવા દો ને, આપણે એ આતંકવાદી કરી ગયો તો હું ખાતરી. હાલો, અમારા મોગલધામ હજારો માણસ આવે છે, પણ અહીંયા સીસીટીવી રાખ્યા, શું કામ? સરળતા પડે. બીજી વાત કે અહીંયા હું ખુદ જાતે ખરો, સાહેબને ખુદને ખબર છે કે સાહેબ અહીંયા ચેકિંગ થવું જોઈએ, ગુપ્ત રીતે ચેકિંગ કરે દર અઠવાડિયે બે વખત. એનું કારણ છે આ તો બધા સરહદ છે, આ કચ્છ છે, કોઈ ગાડીમાં હથિયાર મૂકી જાય, કોઈ ડ્રગ્સ મૂકી જાય, કોઈ બીજી વસ્તુ મૂકી જાય, વધારે કોઈ એવું હોય ભલે માનો થવા દે, પણ માણે કીધું છે ને ભાઈ કાયદા પ્રમાણે હાલે, મોગલનો કાયદો છે. એમ આ વસ્તુ થોડીક જાગૃતતા લાગો, કોઈ બિનવારસી વસ્તુ હોય તો તરત તમે જાણ કરો, અથવા આપણે હું જવા દો પણ એ તમારી બેદરકારી, એમાં કોઈક કોઈક વિસ્ફોટ હોય, બોમ્બ હોય તો કેટલા માણસના જીવ જાય છે. એમ થોડોક આપણે સમાજને જાગૃત થવાની જરૂર છે, પણ ખોટા આક્ષેપો ન નાખો, કારણ કે એનો બહુ વિરોધી છું. અને આ ટીવીમાં આવીને અમુક આ યોદ્ધા માથે બલાડા મારે છે, એમ કે તમારું ઘર સાંભળો ને ભલા માણા, યોદ્ધા તો બરોબર કામ કરે, પણ તમે શું કામ એની માથે ખાતાવાળા આમ નથી, એટલે ભાઈ ખાતાવાળા ક્યાં તમારો કંત્રાટ લીધો, ખાતાવાળા બરોબર કરે છે, પણ હાંડલા આપણા ફૂટી ગયા છે.